આજે આપણે ભારતના ઇતિહાસમાં મોગલ સામ્રાજ્યની સ્થાપના થઈ તે અંગે તેમજ મોગલ સામ્રાજ્યના શાસક વિશેની જાણકારી મેળવીએ. તો સલ્તનત યુગના છેલ્લા રાજા ઇબ્રાહિમ લોદીની પતન થતાં મોગલ સામ્રાજ્યની સ્થાપના 1526થી 1707 સુધી ગણવામાં આવે છે. જેમાં મોગલ સામ્રાજ્યમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબ અને અન્ય રાજાઓ થઈ ગયેલા હતા, જેમનો સમયગાળો અને કામગીરી એટલી બધી નથી, એટલે ઇતિહાસમાં દર્શાવવામાં આવેલ નથી. અને છેલ્લો રાજા બહાદુર શાહ જફર હતો, જેનું અંગ્રેજોના હાથે મૃત્યુ થયું હતું. તો આજે આપણે બાબર 1526થી 1530 સુધી શાસન કરેલ હતું. હુમાયુને 1530થી 1540, ત્યાર પછી હુમાયુનો પરાજય થયો હતો અને ફરી 1555થી 56 સુધી શાસન કરેલ હતું. અકબર 1556થી 1605 સુધી શાસન કરેલ હતું. જહાંગીરને 1605થી 1627 સુધી શાસન કરેલ હતું. શાહજહાને 1627થી 1657 સુધી શાસન કરેલ હતું. ઔરંગઝેબે 1657થી 1707 સુધી શાસન કરેલ હતું. અને ત્યાર પછી 10-15 દસેક આશરે રાજાઓ થઈ ગયા, જે એમનો સમયગાળો બહુ ચર્ચિત નથી, એટલે ઇતિહાસમાં તેને અમુક જગ્યાએ જ વર્ણવામાં આવેલા છે અને તેનું મહત્ત્વ વધારે રહેતું નથી. અને છેલ્લો રાજા બહાદુર શાહ જફર હતો, જે અંગ્રેજોના હાથે તેનું મૃત્યુ થયું હતું. તો આ અંગે આપણે મોગલ સામ્રાજ્યની સ્થાપના તેમજ મોગલ સામ્રાજ્યમાં થઈ ગયેલા બાદશાહ અંગેની વિગતે આપણે ટૂંકી વિગત જાણીએ. મોગલ સામ્રાજ્યમાં જે રાજાઓ થતા તેને બાદશાહ તરીકે ઓળખવામાં આવે છે, એટલે આપણે આ શબ્દમાં બાદશાહ તરીકેનો શબ્દનો ઉલ્લેખ કરીશું. તો ભારતમાં બાબર કેવી રીતે આવ્યો અને સામ્રાજ્ય કેવી રીતે સ્થાપ્યું તે અંગેની વિગત આપણે ટૂંકમાં વર્ણવીએ અને ત્યાર પછી અન્ય વિગત જોઈશું. 16મી સદીના પ્રારંભમાં ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક સ્વતંત્ર રાજ્ય અસ્તિત્વમાં આવ્યા હતા. દિલ્હીમાં ઇબ્રાહિમ લોદી નિષ્ફળ સુલતાન પુરવાર થયો હતો. એક પણ મજબૂત કે કેન્દ્રવર્તીય નિર્ણયના અભાવે વિદેશીઓ માટે ભારતમાં આગમનની સાનુકૂળ પરિસ્થિતિ ઊભી થઈ હતી. આ પરિસ્થિતિમાં પંજાબના સુબા દૌલત ખાન લોદી અને ઇબ્રાહિમ લોદીના કાકા આલમ ખાન લોદીએ કાબુલના રાજા બાબરને ભારત પર ચઢી આવવા આમંત્રણ આપ્યું હતું. મહત્વાકાંક્ષી બાબર ભારતમાં આવ્યો અને ઈસવીસન 1526માં ઇબ્રાહિમ લોદી સાથે પાણીપતના પ્રથમ યુદ્ધમાં યુદ્ધ કરીને તેણે વિજય મેળવ્યો. તે સાથે ભારતમાં મુગલ સામ્રાજ્યની સ્થાપના થઈ હતી. હવે આપણે બાબર વિશે ટૂંકી વિગત મેળવીએ. તો ભારતમાં મુગલ સલ્તનતનો સ્થાપક બાબર હતો. મોગલોની રાજભાષા ફારસી હતી. બાબરનો જન્મ 1483માં અંદિજાન ફરગાનામાં થયો હતો. બાબરના પિતૃપક્ષે પાંચમી પેઢી તૈમુરલંગ અને માતૃપક્ષે 14મી પેઢી એ ચંગીઝ ખાનનો વંશજ હતો. બાબરના પિતાનું નામ શેખ ઉમર મિર્ઝા હતું. માતા કુતલક નિગાર હતું. બાબરનું મૂળ નામ ઝહીર ઉદ્દીન મહમદ હતું. બાબર શબ્દનો અર્થ વાઘ એવો થાય છે.
બાબરે 1526માં પાણીપતના પ્રથમ યુદ્ધમાં અંતિમ લોધી શાસક ઇબ્રાહિમ લોધીને પરાજય આપીને ભારતમાં મુઘલ સામ્રાજ્યનો પાયો નાખ્યો. તેણે તુલુકુમાં પદ્ધતિથી યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. સૌપ્રથમ ભારતમાં તોપગોળાનો ઉપયોગ આ યુદ્ધમાં થયો હોવાનું માનવામાં આવે છે. તો ભારતમાં કયા યુદ્ધમાં તોપગોળાનો ઉપયોગ કરવામાં આવેલ ઇતિહાસમાં દર્શાવ્યું છે? તો પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપગોળાનો ઉપયોગ કરવામાં આવેલ હોય તેમ માનવામાં આવે છે. ઈસવીસન 1527માં ખાનવાના યુદ્ધમાં રાણા સંગાને પરાજય આપ્યો. આ યુદ્ધને બાબરે જેહાદનું સ્વરૂપ આપ્યું અને જીવનમાં કદી શરાબ ન પીવાની પ્રતિજ્ઞા લીધી હતી. ઈસવીસન 1528માં ચંદેરીના યુદ્ધમાં બાબરે મેદનીરાયને પરાજય આપ્યો હતો. ઈસવીસન 1529માં ગોગરાના યુદ્ધમાં મહમદી લોધી અફઘાનિસને પરાજય આપ્યો હતો. બાબરની તેની ઉદારતા માટે કલંદરની ઉપાધિ મળેલી હતી. પાણીપતમાં અને અયોધ્યામાં મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. ભૂમિતિના આધારે ભારતમાં બગીચાઓનું નિર્માણ કરાવ્યું હતું. બાબરે પોતાની આત્મકથા બાબરનામા તુજુક એ બાબરી માતૃભાષા તુર્કીમાં લખાવી, જેને ફારસીમાં અનુવાદ અબ્દુલ રહીમ ખાન એ કર્યો હતો. મુંબઈમાં યાન નામની ધર્મપદ શૈલીનો જન્મદાતા ગણાય છે. બાબરનું મૃત્યુ 1530માં થયું હતું. પહેલાં તેને આગ્રાના આરામબાગમાં દફનાવ્યો, ત્યારબાદ કાબુલમાં તેને પસંદ કરાયેલ સ્થળમાં ફરી વખત તેને દફનાવવામાં આવ્યો હતો. તો બાબરને બે વખત જુદી જુદી જગ્યાએ દફનાવવામાં આવેલ હતો. બાબર પછી હુમાયુ ગાદી પર આવે છે.
હુમાયુનો જન્મ ઈસવીસન 1508માં કાબુલમાં થયો હતો. માતાનું નામ મહ અંગા હતું. બાબરના મૃત્યુ પછી પુત્ર હુમાયુ ગાદી નસીન થયો હતો. તેને 1530માં ગાદીનો વારસદાર બન્યો હતો. હુમાયુ શબ્દનો અર્થ નસીબદાર એવો થાય છે, પણ એના જેવો કોઈ કમનસીબ બાદશાહ ન હતો. તે અંધવિશ્વાસુ હતો. સપ્તાહમાં સાતે દિવસ અલગ અલગ રંગના કપડાં પહેરતો. ઈસવીસન 1533માં દીનપનાહ નામના નગરની સ્થાપના કરેલી. ઈસવીસન 1539માં સૌસાના યુદ્ધમાં શેરશાહ સુરી સામે પરાજય થયો. ઈસવીસન 1540માં કનોજ બલિગ્રામના યુદ્ધમાં ફરી વખત શેરશાહ સામે પરાજય થતાં ભારત છોડવાની ફરજ પડી. ઈસવીસન 1540થી 1555 સુધી નિર્વાસિત અવસ્થામાં રહ્યો. આ દરમિયાન તેના ભાઈ જિંદાલના ગુરુ શેખ અકબર જામીની પુત્રી હમીદા બાનુ સાથે લગ્ન કર્યા અને ઈસવીસન 1541માં પુત્ર અકબરની પ્રાપ્તિ થઈ. ઈસવીસન 1555ના સિરહિંદના યુદ્ધમાં સિકંદર સુરીને પરાજય આપી ભારતમાં ફરી વખત સત્તા પ્રાપ્ત કરી. તેણે ગુજરાતના શાસક બહાદુર શાહ સાથે સંઘર્ષ થયેલો. તેણે બંગાળાને જનતાબાદ નામ આપેલું. ઈસવીસન 1655માં પુસ્તકાલયની સીડી ચડતા પડી જવાથી મૃત્યુ થયું હતું. હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે. હુમાયુની હાર પછી શેરશાહ સુરીએ દિલ્હીમાં પોતાની સત્તા સ્થાપિત કરી હતી. તો શેરશાહ સુરી વિશે આપણે થોડીક ચર્ચા કરીએ તો 1540થી 45 સુધી શાસન કરેલ હતું. શેરશાહ સુરીનું મૂળ નામ ફરીદ ખાન હતું. જન્મ વ્રજવાડા બિહારમાં થયો હતો. તે શરૂઆતમાં બહાર ખાન લોહાની સેવામાં હતો. લોહાનીએ તેને શેરખાનનું બિરુદ આપેલું. ઈસવીસન 1540માં કનોજ બલિગ્રામ યુદ્ધમાં હુમાયુને પરાજય આપીને સૂરવંશની સ્થાપના કરેલી હતી.
ક્યારેક પ્રશ્ન પૂછાઈ જાય કે સૂરવંશની સ્થાપના કોને કરેલી હતી? તો સૂરવંશની સ્થાપના શેરશાહે કરેલી હતી. શેરશાહ સુરી રણભૂમિ પર વ્યસ્ત હોવા છતાં માત્ર 5 વર્ષના શાસનમાં નોંધપાત્ર સુધારો કર્યા હતા. તેણે હાલના ગ્રાન્ડ ટ્રંક રોડની મરામત કરાવી, જેને સડક એ આઝમ તરીકે ઓળખવામાં આવેલ છે. રૂપિયા નામનું ચલણ ચાલુ કરાવ્યું અને ટપાલની સુવ્યવસ્થિત વ્યવસ્થા દાખલ કરવામાં આવી. ટોડરમલ નામના અધિકારીની મદદથી જમીન મહેસૂલ પદ્ધતિ જમાબંધી અપનાવી. ઈસવીસન 1545માં કાલિંજર કિલ્લાને ઘેરો કરતી વખતે દારૂગોળો ફૂટવાથી મૃત્યુ થયું હતું. શેરશાહ સુરીનો મકબરો સાસારામ, બિહારમાં આવેલો છે. તો આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા દિવસે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.